નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
પોલીસ સમન્વય સમિતિ દ્વારા આજરોજ સુરત ગ્રામ્ય જિલ્લા રાષ્ટ્રીય માર્ગ સલામતી 2024 માસ અંતર્ગત મહુવા તાલુકા ખાતે ટ્રાફિક જાગૃતિ અભિયાન પર સેમિનારનું સફળતાપૂર્વક સંપન્ન કરાયું હતું. સુરત જિલ્લા પોલીસ તથા ટ્રાફિક વિભાગ દ્વારા અલગ અલગ શહેરમાં રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોલીસ સમન્વય સમિતિ તેમના સથવારે સતત ભૂમિકા ભજવી રહ્યું છે. પોલીસ સમન્વય સમિતિ તથા હિરન ફાઉન્ડેશન દ્વારા સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગ સહ આજરોજ રાષ્ટ્રીય માર્ગ સલામતી 2024 માસને એસપીઆર શાહ શાળા અને બીબીએસ હાઈસ્કૂલ શાળાના બાળકોને ટ્રાફિક જાગૃતિ પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં સુરત ગ્રામ્ય જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગમાંથી એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તથા સ્ટાફગણ, મહુવા પોલીસ અને ટ્રાફિક વિભાગના હેડ કોન્સ્ટેબલ શ્રી પ્રદીપભાઈ, શ્રી કમલેશભાઈ, શ્રી દલપતભાઈ, શ્રી ચંદ્રવદનભાઈ સ્ટાફ વર્ગ સાથે પધાર્યા હતા. શ્રી ટ્રાફિક જાગૃતિ અભિયાન મુખ્ય વક્તા ટ્રેનર શ્રી દિવ્યેશ ચૌધરી દ્વારા પ્રોજેક્ટ સહ વિસ્તૃત માહિતી અપાઈ હતી. વિદ્યાર્થીઓને પેમ્પલેટ વહેંચી વધુ માહિતી અપાઈ હતી. સુરત રૂરલના ટ્રાફિક પોલીસના એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરીને પ્રતિજ્ઞા તમામ વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણોને લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે પોલીસ સમન્વય સમિતિના દક્ષિણ ગુજરાત મહિલા અધ્યક્ષ શ્રીમતી દીપિકા ડાભીએ વક્તવ્યમાં ટ્રાફિક બાબતે ગંભીર વિષય પર વધુ જાગૃતતાની માહિતી પૂરી પાડી હતી. શ્રી પ્રદીપભાઈએ પણ આ વિષય પર જાણકારી આપી હતી. મહુવા પ્રમુખ શ્રી પ્રયાગનાથજી દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ સમન્વયના મહુવા સભ્ય શ્રી ઈશ્વરભાઈ, શ્રી વિપુલભાઈ, શ્રી જિગ્નેશભાઈ, શ્રી હિતેશ તથા બારડોલીના સભ્ય શ્રી વિપુલ ભક્ત હાજર રહી સેવા પૂરી પાડી હતી. કાર્યક્રમમાં બંને સંસ્થાના આચાર્ય શ્રી તુષારભાઈ તથા આચાર્ય શ્રી ભદ્રેશભાઈ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું અને સંચાલન શાળાના શિક્ષકશ્રીએ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ શ્રી પંકજભાઈ પરમાર સાહેબ કરી રાષ્ટ્રગાન બાદ કાર્યક્રમ સંપન્ન કરાયો હતો. 300થી વિદ્યાર્થીઓએ આ સેમિનારનો લાભ લીધો હતો.